મોર્નિંગ દોસ્તો, Gujarat expressમાં સ્વાગત છે તમારું. જય દ્વારકાધીશ. આપણે ફરવા જઈએ છીએ. અત્યારે ટ્રાફિકમાં સલવાણા છીએ. ટ્રાફિક બહુ છે અહીંયા, ફાટક છે કે એવું કંઈક આગળ પડે છે. સારું, ચાલો ભરવા જઈએ, ત્યાં મળીએ આપણે. આપણે ગાડી ભરવાનું શરૂ થઈ ગયું છે. હવે આપણે ધોળકા માટે ભરીએ છીએ ગાડી. રોડમાં જે ઓલી જાળી પાથરવાની આવે ને, એ લોડ થાય છે ફોરક્લિફ્ટથી. અત્યારે આપણે ભરીને નીકળી ગયા છીએ રોલ જાળીના. હવે આપણે વાપીની બહાર નીકળી ગયા છીએ, પારડી પૂગ્યા છીએ. બાકી વિડીયો મજા આવે જોવાની તો લાઈક કરો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ. આપણે વાસદ ટોલ નાકે પૂગ્યા છીએ, 12 વાગ્યા છે રાતના. બસ હવે આપણે 80 કિલોમીટર હાલવાનું છે. આપણું લોકેશન 80 કિલોમીટર દૂર છે. એકવાર આપણે આવી રીતની ગાડી ભરવાની છે પેલું. હા, જો કેમ ભરી છે એણે. આપણે એકવાર આવી રીતની ભરવી છે આપણી ગાડીને. વટામણ ચોકડી. અહીંયા રાતના 1:30 છો, હજી ટ્રાફિક. અત્યારે હું 1-1.5 વાગે લક્ઝરાવાળાનો ટાઈમ. આપણી ગાડી આ આગળ પડી છે. આપણે હવે પૂગી ગયા છીએ, 18 કિલોમીટર આગળ છે એ લોકેશનથી.
આપણે ગાડી આ પડી છે, આપણી ગાડી. આપણે એક મામાના પૈરા આવે છે, એમની રાહ જોઈને બેઠા છે. જો આ પાછળ ગાડી મોટી છે, એની પાછળ મઝદા આવે છે, સ્વરાજ મઝદા લઈને. આપણે એની રાહ જોતા હતા. હવે આગળ જઈને ચા પાણી પીશું અને પછી છૂટા પડશું અને બ્લોગ એ આપણે અહીંયા સમાપ્ત કરશું.